માહિતી આપવાની સાથે સીપીઆર ને ટ્રેનિંગ ડોક્ટરો પાસે અપાવાઈ હતી સુરતમાં રોજ રોજ ટ્રાફિકની સમસ્યા વકરી રહી છે ત્યારે સુરત પોલીસ કમિશનર સંયુક્ત પોલીસ કમિશનર ટ્રાફિક તથા નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક માર્ગદર્શન અને સૂચના મુજબ શહેર ખાતે ભરતી જન્મેધની અને વાહનોના કારણે ટ્રાફિકની સમસ્યાઓ દિવસે દિવસ વધતી જઈ રહી છે જેને નિયમન કરવા માટે બસો ઠીઠોતેર જેટલા ટીઆરબી જવાનોની ભરતી કરાઈ છે જે મૈસૂરો એક મહિલાઓ અને એકસો સિત્ત્યોતેર પુરુષ ટીઆરબી જવાનોની ભરતી કરાયા બાદ તેઓને ગ્રાઉન્ડ અને ટ્રાફિકના કાયદાઓની ટ્રેનિંગ અપાઈ હતી તેમજ નવા ભરતી કરાયેલા ટીઆરબી જવાનોની સીપીઆરની ટ્રેનિંગ અનુભવી તબીબો પાસેથી અપાઈ હતી ટ્રાફિક નિયમન દરમિયાન જરૂર તેઓ પોતાની ઉપયોગ પ્રજા ને મદદરૂપ થઈ શકે તો આજ રોજ ટ્રાફિક બ્રિગેડ ના જવાનોની તાલીમ પૂર્ણ થતા તેઓને સુરત શહેર ટ્રાફિક વિભાગના અલગ અલગ રિયઝન ખાતે ટ્રાફિક નિયમન કરવા સારું મોકલી અપાયા હતા જેથી ટ્રાફિક ની સમસ્યાઓ નિવારી શકાય